થોડુંક જય તો બોલો, કંઈક બોલો. મગનરામ મહારાજની, સદગુરુ મંગળ સાહેબની, પધારેલ હરિ ગુરુ શાંતની. અને અમને જે શાંતિ આપશે ને એની બે વાર જે બોલશું હોય મેં, એટલે તમારું જે કાંઈ ઘરકામ હોય એ પછી સવારે કરજો, જેથી કરી અને અમને એમ લાગે કે કંઈક બોલી છીએ. હવે આજનો જે પ્રસંગ અને જે આમંત્રણને માન આપી અને જે સંત મહાપુરુષો અહીંયા પધારેલા છે, આપણે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપી. અને જે આજનું કાર્ય કરી રહ્યા છે જે સંત ભક્તો મહાપુરુષો, એ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને એમના ગુરુને તો આ મુખથી ધન્યવાદ એવું હું બોલી શકું એવું નથી. પણ આજે પૂજ્ય મગનરામ મહારાજની 12મી નિર્વાણ તિથિ નિમિત્તે જે ભજન અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં દરેક મહાપુરુષો પોતપોતાના જીવનના અનુભવની વાતો આપણને કરશે. સમય ભલે થોડો ઘણો કદાચ વધઘટ હોય, કારણ કે સમય લેવો જોઈએ, પણ હવે આપણને એક કંઈક બીજું હોય તો વળગાડ છે. ભજન ગાવા એ જરૂર છે, વાજિંત્રો વગાડવા એ જરૂર છે, પણ છે શું ખબર છે? આપણે ખેતી કરીએ ખબર છે, બાજરો પાક્યો હોય ને પછી ગોફણ લઈ અને મેળા પર ચડી જઈએ અને પાણો માલમાં મૂકીને ફંગોળીઓ કરી, એમાં ગવાય છે ને એ ફંગોળીઓ જ છે, એનાથી કોઈ જીવ નહીં મરે. જીવ મારવો હોય ને તો નિશાન પાકું હોવું જોઈએ, અને એ પાકું નિશાન આ બેઠેલા સંત સિવાય બીજા કોઈ ન આપી શકે. બાકી તો ગાયેલા ગાય અને રાગતાલથી બધાને રીઝવીએ છે. જો એ રીઝવવું બરોબર છે, એ ખોટું નથી, કારણ કે પામર ગતિના જે જીવ છે ને એને ખેંચીને લાવવા માટેનું એક આ સાધન છે. એટલે એ રાગતાલના રંગે રંગાય અને અહીંયા આવે, ઘડી બગડી બે સાંભળે, જો એના કાનમાં કંઈક જાય તો. એટલે બહુ એમાં ધ્યાન દેવા જેવું નથી. ગાવાનું તો આપણે અત્યારે મોબાઈલમાં પણ આવે છે, પણ આ પુરુષોના મુખમાંથી જે શબ્દ છૂટે છે ને એ તમને મોબાઈલમાં કાયમ નહીં મળે, અને મળશે કદાચ તો તમે પ્રશ્ન કરશો ને તો તમને જવાબ એમાંથી નહીં મળે. અને અહીંયા કોકને કદાચ પ્રશ્ન થાય ને તો આ કેટલા બધા બેઠા છે ને જે એમાંથી કોક કંઈક તમને કહેશે. હું તો કોઈ પ્રશ્ન કરવો નહીં પડે, તમારા ભીતરમાંથી ઊભો થાય એટલે સીધો અહીંથી જવાબ નીકળશે. એ હરિગુરુ સંતનું પ્રમાણ છે. એટલે હવે આજની જે તિથિ છે એ મગનરામ મહારાજની 12મી નિર્માણ તિથિ આપણને મળ્યા, એટલે સંતની નિર્વાણ તિથિ હોઈ શકે નહીં, કારણ કે જેથી સદગુરુ મળ્યા ને તેથી નિર્વાણ પદને પામી ગયા છે. પણ એમના જે જીવનનો દીપ હાલતો હતો એ જે દિવસે બુઝાઈ ગયો એને આપણે યાદ રાખી અને એને સદગુરુ જ્યારથી મળ્યા અને એના અંતિમ સમય સુધી જે જે મહાપુરુષોને જાગૃત કરી અને નવજીવન આપી ગયા છે, એ વાત કઈ હતી?
ખબર છે આપણને, બોધ તો આપણે બધાય લીધો છે, પણ એક નહીં અનંત જીવનો ઉદ્ધાર કરી અને આ જગતની અંદરથી પોતે કંઈક અદૃશ્ય થઈ ગયા છે. એ પુરુષને આપણે ગોતવા છે. એ વાત કઈ છે? એ તો જેને સદગુરુ મળ્યા હોય, ગુરુ કર્યા ને ગુરુ કર્યાથી મેળ નથી આવતો, બોધ તો લઈ આવીએ આપણે, પણ સદગુરુ મળ્યા હોય ને એના મુખમાંથી આ શબ્દ છૂટે છે. કેમ કે જે શબ્દ નાભીમાં પડ્યો તો એને મહાપુરુષોએ ઓલવી, એમાંથી છાશને તળિયે રાખી અને માખણ ઉપર લાવી અને આજ મને અને તમને એ પીરસી રહ્યા છે. એટલા માટે આ બોલવું પડે છે મહાપુરુષોને, એટલા માટે. બાકી આખી જિંદગી અહીં મૂંગા મૂંગા બેહી રહે 100 વર્ષ સુધી તોય કાંઈ ન થાય. મંદિર ભલે બંધાય, ત્યાં મસ્જિદો ભલે સણાય, મોટા ગુરુદ્વારા ભલે ન્યા થઈ જાય, પણ ત્યાંથી કાંઈ આ જીવ જાગે નહીં. એને જગાડવા માટે તો મહાપુરુષો કાંઈક બોલ્યા છે. એટલે બાપુનો એક સ્પેશિયલ શબ્દ હતો. વાણી તો ભલે કોઈ બીજા સંતની હોય, મંગલદાસ બાપુ કહેતા કે તુમ સુનો મેરે જ્ઞાનીલાલ, આ બોલતા કહાં સે આયા ઉસી કા ભેદ બતાના. આ બોલતો પુરુષ એનું જે પ્રાગટ્ય બતાવે છે ને, તો એ ક્યાંથી, એવી કઈ ચીજ છે જ્યાંથી આ લઈને આવ્યો છે? એટલે એ પદ છે એ સદગુરુનું પદ છે. એ પદનો આજે મહિમા થઈ રહ્યો છે. આજે નથી અહીંયા મગનરામ મહારાજ કે નથી મંગલદાસ સાહેબ, આજે એક પુરુષ છે અને એ પુરુષ જે બોલે છે ને એ પ્રગટ પુરુષ છે. ત્યાં કોઈ વ્યક્તિ છે નહીં અને આપણે વ્યક્તિના ભાવે મળ્યા નથી. એ પુરુષ જેદી આ જગતમાં કાંઈ નહોતું ને તેદી હતો અને અત્યારે પણ છે. અને આ વિશ્વ કદાચ ફના થઈ જાય ને તો પણ એ પુરુષ કાયમ રહેશે, રહેશે ને રહેશે. હારું, આપણને એમાં એ નવાઈ લાગે કે હારું અત્યારે મગનરામ બાપુને મંગલદાસ બાપુને મેં જોઈ શકતા નથી. જો સદગુરુએ આપણને આંખ દીધી હોય ને તો અત્યારે હાલ પ્રગટ છે. ગુરુ મળ્યા પછી જો એ દ્રષ્ટિ આપણને મળી જાય તો એ પુરુષ આજે પ્રગટ બોલી રહ્યો છે. તો કે બોલવાની વાત આવે તો આ તમે જે બોલો ને એ સાંભળીએ એવી વાત નથી આ. તો કેમ છે આ? એટલે ત્યાં કબીર જેવા જ્ઞાની પુરુષ કહે છે કે ઓહંગ સોહંગ કે બીચ મેરા નામ સત્ય કબીર, જીવ મુક્તાવન કે કારણ અવિગત ધરા શરીર. સદગુરુ મંગલ સાહેબે બીજાને તો જે લાગતા હોય, પણ મને એમ લાગે છે કે કોઈનો નહીં, મારા ખુદનો ઉદ્ધાર કરવા માટે થઈ અને આ જગતમાં એને માનવ શરીર ધારણ કરવું પડ્યું. શા માટે માનવ શરીર ધારણ કર્યું? કે જગતના જીવનો ઉદ્ધાર કરવા માટે. હું ને તમે આજે બધાય ક્યાંય ને ક્યાંય નોખા નોખા ભટકતા હતા, એવા અંધારાની માલપા ભટકતા હતા કે આપણે ક્યાં જવું છે ને એની દિશા નહોતી મળતી. આપણે આપણા ગામથી અહીંયા આવી તો ગયા, પણ હવાર થાય એટલે આપણને રજા પણ મળવાની છે. આપણે એમ કે ભાઈ હવે તમે રજા છૂટા જાઓ, હવે આપણા ગામનું નામ ભૂલી ગયા, ક્યાં જવું?
બહાર જઈને એમ કે ક્યાં જવું તમારે, તો શું કેવું એમ, કોઈ દિશા મળતી નથી. ત્યારે સદગુરુ છે ને આપણને એ દિશા બતાવી દે છે અને એ દિશામાં આપણે પછી હાલવું નથી, દોટ કાઢવાની છે, વેગ કરવાનો છે. કેવો વેગ કરવાનો છે એ પણ મહાપુરુષ કહે છે કે ઓમ સોમ કે બેદ મેરા નામ સત્ય કબીર, જીવ મુક્તાવન કે કારણ અવિગત ધરા શરીર, સબ પર હમ હૈ. એટલે આપણને એ પણ નવાઈ થાય કે હારું બધાયની ઉપર હું હોઈશ તો આ મારી ઉપર તો ગુરુ બધાય કહે, તો વળી હું ગુરુને પડખે રાખવાનો કે ગુરુને તળિયે રાખવાનો? અને પાછો એમ કે સબ પર હમ હૈ, સબ પર હમ હૈ, હમ પર દુસર નાહી, કહે કબીર હમકો સીને તો પડે ને 84 માહી. પણ ત્યાં વિચારવા જેવું છે, ધ્યાન રાખજો. હમ પર એટલે સબ પર હમ એટલે હું નહીં, તો આ હું જે હતો ને એ તો કેદુનો મરી ગયો સદગુરુ મેં. હવે તો બોલે ને મને જે મળ્યો ને એ પુરુષ બોલે છે ને એ એમ કે છે કે હવે અમારી ઉપર કોઈ બીજો છે? સદગુરુ મંગળ સાહેબ ઉપર બીજો કોઈ હોય? હોય તો મને કોક કહેજો, મારે ગોતવા જવું છે. કોઈ નથી તો આ બોલે છે ને, આ મંગળ જ બોલે છે અત્યારે, એ બીજો કોઈ બોલતો નથી. કારણ કે તમારી નજર જો શરીર ઉપર હશે ને, ફલાણા ગામના ફલાણા બાપુ, તો આ વાત સમજાય એવી નથી. તો કેમ કે શબ્દ સ્વરૂપી દેહમમ, સદગુરુ મંગળ સાહેબનો જે દેહ હતો એમના મા બાપથી જે મળ્યો હતો ને એ તો કેદુનો ખલાસ થઈ ગયો, પણ એને ગુરુ જેદી મળ્યા ને અને તેથી જેદી એને નવું સર્જન કર્યું હતું ને એ દેહ રહ્યો એનો કાયમ છે. એ શબ્દ સ્વરૂપી દેહમમ હમ જીવ નભ બાદલ બીશ. ખ્યાલ કરી લીધા જેવો છે કે હું કોઈને પૂછું જવાબ ન આપો તો કાંઈ નહીં, પણ આકાશ મોટું હોય કે વાદળ મોટો હોય? વાદળ આકાશમાં સમાયેલું હોય, વાદળ અસીમ નથી. વાદળની સીમા છે, ત્યારે આકાશની કોઈ સીમા નથી. તો આ વાદળ સમાણું છે આમાં? આકાશમાં સમાણું છે કે નહીં? પણ છતાં એ વાદળ જેથી આડું આવી જાય ને ત્યારે તમને આકાશ દેખાતું બંધ થઈ જાય. એમ જદી હું ભાઈડા વાળો આ વાદળ રૂપે આડું આવી જાય ને તેથી અસીમ જે રહ્યું ને એ પણ તમને દેખાય નહીં. પછી એમ કે આમાં ગુરુ કર્યા ને ભાઈ કાંઈ બહુ મેળ આવતો નથી. બધા એમ કહે છે કે વ્યાપક પરમાત્મા છે ને બધી હોય ને રજે રજમાન અણુ એ અણુમાન, તો આમાં હારું દેખાતું નથી, કાંઈ નથી દેખાતું. એનું કારણ કે તું વાદળું એની આડું આવી ગયું છે. એ વાદળ જો આમાંથી નીકળી જાય તો એ શબ્દ સ્વરૂપી દેહ રહ્યો ને એ કાયમ છે. શબ્દ સ્વરૂપી દેહમમ જીવ નભ બાદલ બીજ, જબ ચાહું તબ પ્રગટ કરું અને જબ ચાહું તબ લૂ ખીચ. એ મારી ઈચ્છાથી મેં એને પ્રગટ કર્યો છે અને મને જેથી ઈચ્છા થાય ને તેથી આમ જો એને હું મૂકી અને એને ખેંચી લઈશ. તો કે બાપુ તમે જાઓ ને તેથી એમને કહેતા જાજો ને. આવી કેટલે વાટું જોઈને બેઠેલા છે. એટલે પણ તને જ કહીને જવું એવું અમને ક્યાં અમે દાવો કર્યો છે? અમે ગમે એને કહીને તો જવાના છીએ, એટલે ક્યાં જવું?
ક્યાંય જવાની જરૂર નથી. એક પ્રશ્ન બન્યો હતો, દાસ સવા બેઠા હતા, ઉંમર થઈ ગઈ હતી, એમના દીકરાના દીકરા બળદેવ બાપાએ પ્રશ્ન કર્યો. સવા બાપા એટલું જ કીધું કે બળદેવ, હવે મારે શરીર ખતમ પૂરું થવા આવ્યું, જર્જરિત થઈ ગયું છે, હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. ત્યારે બળદેવ મહારાજે એટલું કીધેલું હતું કે બાપુ ક્યાં જવાનું છે? તેથી છે ને સવા બાપા એટલું જ બધું, મને માથું પસાડવાનું મન થઈ જાય છે આમાં, કારણ કે ક્યાં જવું, ક્યાંથી આવ્યા છે, હવે ક્યાં જવું છે, એ બે વાત પૂરી થઈ ગઈ સદગુરુ મળ્યા પછી. કેમ કે જાને કી જગા નહીં, રહેને કા નહીં ઠોર. મારે જાવું જવું બધા કે, પણ હવે કંઈક જગ્યા હોય તો બીજી જગ્યાએ જાવ ને, તો ક્યાંક રહેવું છે તો રહેવાનું ઠેકાણું હોવું જોઈએ ને. એટલે અસીમ છે, એ અસીમની કોઈ જગ્યા હોય ક્યાંય જવાની? એ પદ તને નક્કી કરેલું છે. અને આ બોલે છે તો કોણ પદ બોલે છે? કોઈ વ્યક્તિ બોલતી નથી. અને આ વાત જે કરે છે ને એ પોતાના ઘરની કરે છે. જેથી સદગુરુ મળ્યો ને ઘર બતાવી દીધું ને, એ ઘરની વાત થાય છે. બાકી કોઈ દેવી દેવતા, પીર પૈગંબર કે આ ગામના ઓલા ગામના દેહધારી પુરુષની આ વાત નથી, કોઈ અવતારધારી ભગવાનની કોઈ વાત નથી. બાપુ બહુ સરસ કહેતા, કોઈ સાંભળ્યો હોય શબ્દ તો, કે હિન્દુ ધર્મના 24 અવતાર, મુસલમાનના 24 પૈગંબર અને જૈનના 24 તીર્થંકર. 24 તેરી 72 જે રહી ને એ તો મારા સદગુરુની કળા છે એમ. અને મને જે સદગુરુ મળ્યો ને એ તો એનોય બાપ છે. જે અભણ કહેવાતા છે ને ચોપડી વાંચી જ નથી ક્યાંય. મેં એક કાગળ એમનો હંગરી રાખેલો એના હસ્તાક્ષરનો, તમે વાંચો તો તમને નવાઈ થાય કે આ કાના માતર વગરની ભાષાવાળો, અને એ પુરુષ એમ બોલે કે આ 24 તેરી 72 જે રહી ને એ તો મારા સદગુરુની કળા છે એમ. તો આપણે હજી એ કળાઓની વાહ ડોટો કાઢીએ છીએ, તીર્થ કરવા જઈએ, વ્રત કરવા જઈએ, તીર્થ ક્યાંય બધી ડોટો કાઢીએ છીએ, પણ એમ ઈ મળે એવો નથી. એટલે ખુદ પુરુષ બોલે છે કે મોકો કહા ઢૂંઢે બંદે, તું ક્યાં બધું ગોતવા નીકળ્યો મને કે, કારણ કે જ્યાં તું ગોતવા જાય ત્યાં હું નથી એમ. મોકો કહા ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ હું. પરમાત્મા તમારી પાસે ખબર છે? હોય તો હા પાડજો, ન હોય તો ના પાડજો. અને હોય તો આ કાવા દાવા બંધ થઈ જાય કે નહીં? આપણાથી છેટો છે, આપણને નક્કી છે એટલે તો કાવા દાવા કરીએ છીએ. ન કરવાના ધંધા કરી છે એનું કારણ શું છે કે આપણને એ નક્કી છે કે જે આઘો છે આપણાથી. ત્યારે સદગુરુએ આપણને પોતાની પાસે નક્કી કરાયો છે. મોકો કહા ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ હું, ના મેં મંદિર મેં, ના મેં મસ્જિદ મેં, ના મેં કાબા કૈલાસ મેં. આપણે હજી મંદિરોમાં ડોટું કાઢીએ, મસ્જિદોમાં જઈએ છીએ, કાબા ને કૈલાસ ને કાશી ને મથુરા ને ગયા ને આ બધી હજી ડોટું કાઢીએ છીએ. તો આપણને ગુરુએ જે કીધું એ વાત ઉપર વિશ્વાસ નથી, પાકું છે. એટલે છેતરવા માટે પછી શું કહે કે ભાઈ અમે ભાઈ હવે જોવા તો બધે જવું જ જોઈએ ને ફરવા. એ છેતરપિંડીના ધંધા છે, એ કરવા રહેવાથી બંધ કરી દે. હોય એમ બોલ, નહીં મેં જપ મેં, નહીં મેં તપ મેં, નહીં તીર્થ વ્રત ઉપવાસ મેં, નહીં રહેતા મેં કર્મકાંડ મેં, ન રહેતા, નહીં રહેતા મેં વૈરાગ મેં. એટલે વૈરાગનું નામ આવે ત્યાં પાછું બીજું ઊભું થઈ ગયું. કાંઈક વેહ પહેર્યો હોય, સીપિયા પાસે રાખ્યા હોય, ઘર બાર છોડી દીધા હોય, તો કે આ તો બાપુ વૈરાગી ગણાય ને. એ વૈરાગી નહીં, ઉલટાનો રાગી બન્યો. વૈરાગ તો ક્યારે લાગ્યો કહેવાય કે જેથી સદગુરુને એક એક શબ્દ જેને લઈ અને પોતાના શિર પર ધરી દીધો હોય ને. ભલે જીવનમાં આપણે બધાય ભૂલ તો કરતા જ હોઈએ છીએ, કંઈક તમે કરતા હું કરતો ને બધાય કરતા જ હોઈએ છે, માફી માગી લીધા જેવી છે, પણ નથી માફી માગતો. હું કામ કે હું કાંઈ ભૂલ કરતો હોઈશ? ઘડીએ ઘડીએ પલે પલે ભૂલ થાય છે આપણામાં. અમે કદાચ આ સ્ટેજ ઉપર બેસીને ગમે એવું બોલતા હોય ને તો તમને કંઈક કહી છે ને એ પણ એક અમારી ભૂલ છે. તો ગુરુ આગળ તો કેટલી ન કરતા હોય, પણ છતાંય ત્યાં સ્વીકાર કરી લીધા જેવો છે કે મારી કંઈક અહીંયા ભૂલ થાય છે, તો પરમાત્મા ક્યાંય નથી તો ક્યાં છે? કે તો કે ખોજી હોય તો મિલ જાઓ એક પલક કી તલાશ, એક પલક કી તલાશ મેં. જો કોઈ ખોજી હોય ને ગોતવા વાળો, તો પરમાત્મા ખુદ એમ કહે છે કે મને મેળવવા માટે કોઈ સમયની જરૂર નથી, એક પલની અંદર મળી જાઓ. પણ આપણે નક્કી કરી લીધું એવું જેવું છે ને કે આપણે કેટલા વર્ષ થયા બોધ લીધી ને હજી આપણે ક્યાંક ડોટું કાઢતા હોય તો હજી ખોજી નથી બન્યા. ભગત તો નથી બન્યા, પણ ખોજ કરવા વાળા નથી બન્યા. અને પાછા વેહ આપણે ધારણ કરી લીધા છે ને ગુરુના. ગુરુપદ એવું નથી. ગુરુપદ કેવું છે કે આ વિશ્વ એક બાજુ મૂકો ને એક બાજુ સદગુરુની વાત મૂકો ને તો સદગુરુનું પદનું જે પલ્લું રહ્યું ને એ કાયમના માટે હેઠું રહીએ, એ કોઈ દી ઊંચું ન છે, કારણ કે એટલું વજનદાર છે. એટલે અહીં મહાપુરુષ કે છે કે તું ગમે એટલા કર્મ ને કાંડ ને ક્રિયાઓ કરીશ ને તો એ પદની તને પ્રાપ્તિ થઈ નથી. કેમ કે અંદરી વારે વંદરી વારે વંદરી કરતા વાય, આ વાય કરતા પારો વારે એને ગુરુ નહીં પણ ગુરુભાઈ માનજો, ગુરુ તો કહેતા જ નહીં એવાને. તો એ સદગુરુ ક્યાં છે, કેવો છે? તો કે સદગુરુ સાધન પાર હે. એક સંકલ્પ કે વિકલ્પ કરીએ ને કંઈક બનવા માટેનો અથવા કંઈક મેળવવા માટેનો, તો ત્યાં સુધી તો સાધન છે ને, સાધનમાં હજી આપણે રચ્યા પછ્યા છીએ. એ સદગુરુ સાધન પાર હે, જોગી સાધન જોરાણ, ખટ દર્શન 12.5 પંથ, રવિ કે સર્વના મત રહી ગયા વરે. તો આપણે હજી દર્શનની વાહી ડોટું કાઢીએ છીએ. એટલે સદગુરુ મળ્યા પછી જે પુરુષને તું ગોતતો તો એ તને મળી ગયો છે. કારણ કે ભજનમાં સત્સંગમાં જાય એટલે આપણને ઝાઝા ભાગે એમ એવું સાંભળવા મળે કે પરમાત્માનો કોઈ આકાર નથી, એ નિરાકાર છે, એ આવું છે ને આપણે સાંભળી લીધું ને સ્વીકારી લીધું ને પછી કોઈ આવા મહાપુરુષ પાસે જઈ તો એનો બોધ મળી ગયો, પણ જે પદને પ્રાપ્ત કરવું તો નથી કરી શક્યા. કેમ કે હજી આપણે નિરાકાર ને નિર્ગુણ ને એની વાહી ડોટું કાઢીએ છીએ.
એટલે એવું નિરાકાર જેનો આકાર જ ન હોય તો પછી તમને ભેગો ક્યાંથી થાય? પણ આ પુરુષ તો એવો છે કે મળ્યા પછી તારી દ્રષ્ટિ ફરી જાય છે. તને જે મળ્યો ને એનાથી બીજો કોઈ આ જગતમાં મોટો છે ને. એટલે તો નિરાંત મહારાજ કે છે કે અગમ અગોચર નામ હૈ, નિર્ગુણ નામ કહાવે, શિરગુણ સોઈ સતનામ હૈ, નામે સબ ધ્યાવે. જે શિરગુણ સ્વરૂપ જે પુરુષ મળ્યો અને તને તારી અને એના વચ્ચેની જે એક અંતર હતું ને એ અંતર મટાડીને નિરંતર સ્વરૂપ બનાવી દીધું છે. અને નિરંતરની જેથી ઓળખાણે આવી ગયા પછી એ તારા વચ્ચે ને ગુરુ વચ્ચે કોઈ અંતર હોય ખરું? એટલે હવે બહુ ઝાઝો સમય નથી લેવો, પણ આપણને ગુરુ મળ્યા ને તેથી ગોવિંદની ઓળખાણ કરાવી છે. યાદ છે ને ગોવિંદ કેને કહેવાય? ગોવિંદ કહેવામાં નથી આવતો, પણ ગો નામ ઇન્દ્રિયો, વિંદ નામ એનો માલિક છે. આ બધા ઇન્દ્રિયોનો માલિક તું છો, આવું તને નક્કી કરાવ્યું છે. અને તું એનો જો ગુલામ થઈને રહીશ ને તો તારે અને ગોવિંદને હજી ઘણું બધું અંતર છે. એટલે એ પુરુષ જેથી ગુમ થઈ ગયો ને એમાં, એટલે ખુદ ગુરુ મળ્યો ને આપણને, આ એ જ ગોવિંદ છે, બીજો કોઈ છે નહીં. પણ છતાંય મહાપુરુષ થોડોક હેઠે આવીને કીધું છે કે ગુરુ ગોવિંદ દોનું ખોડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જેને ગોવિંદિયા બતાય. મને મારા ગુરુ મંગલદાસ મહારાજની બલિહારી છે કે જેની મને ગોવિંદની ઓળખાણ કરાવી દે. ગોવિંદ હજી વાર વાર ધ્યાન દોરાવી દઉં છું. કેને કહેશો? તમને મળ્યો ઈ સિવાય બીજે ક્યાંય ડોટું કાઢતા અને એને જો મૂકી અને ક્યાંક જો આડાવાળા જાશો ને તો હજી પાછા 84માં તો હતા, પણ ડબલ 84માં પડશો. તો હવે ઝાઝો સમય નથી લેવો. ખૂબ ખૂબ ધન્યવાદ છે મારે મગનરામ બાપુને કે જેને કંઈક એવું શુભ કાર્ય કર્યું અને શુભ જીવન જીવ્યા અને ગુરુ પદની માલપા જે પુરુષ આજે હમાય અને આપણને સમજો એના નામથી આજે મળ્યા છે. હે, તો એને મંગળ મળ્યા તો આપણને કોણ મળ્યો? હે? એના શરીર ગયા પછી તમારો ત્યાં તહેવાર ઉજવો છો આ બધે, એટલે તમે તમારો જીવ તો એકવાર ઉજવી લ્યો ને, જોઈ લો પછી મજા આવી લે. એટલે કીધું કે સદગુરુ મંગળ એક નામ છે, એ નામનો અમારે આધાર. સાકર સાકર કીધે કશું કામ ના આવે, આ તો ગ્રહે સો ભૂતરે ભવપાર. એ મંગળ નામ વિસરું નહીં, ભૂલવા જેવું નથી હો, ધ્યાન રાખજો. સપનું આવે ને તમને તો હું તો કહું એનું આવવું જોઈએ. સદગુરુ મંગળ એક નામ છે, એ નામનો અમારે આધાર. સાકર સાકર કીધી કાશ કામ નો આવે, ચાખે તો સ્વાદ અપાર. એ મંગળ મનડે વસ્યા, ઉપજાવ્યો આનંદ, અનુભવ્યો તે ઓળખ્યો આ તું પોતે પરમાનંદ. તું એટલે આવડા ત્રણ આંગળીઓ આ બાજુ આવે ને હામી તમારી એની સીંધવા છે, તારા સિવાય બીજો કોઈ છે? અને એ મને નામે પુરુષ મળ્યો છે, નામથી આ જગતમાં મોર લાગી છે, એ નામને ભજી લીધા જેવું છે. બાકી આ બે ત્રણ ચાર અક્ષરવાળું જો કદાચ સમજાઈ ગયું હોય ને તો એને પડ્યું કરજો. જે નામ બોલવામાં નથી આવતું, વાણીથી પર છે ને, એ તારા ઘટમાં પ્રગટ બોલે છે. બોલ સદગુરુ મહારાજની.